હરિયાણાના હિસારની એક યુવતી જે યુટ્યુબર તરીકે પાકિસ્તાન જઈને આપણા દેશની ગુપ્ત માહિતી પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓના અધિકારીઓને આપતી હતી. એક સામાન્ય પરિવારમાંથી આવતી આ છોકરી એટલી લક્ઝુરિયસ લાઈફ જીવતી હતી કે જે જોઈને તમે પણ ચોંકી જશો. આ યુવતી પાકિસ્તાનમાં કોઈ પણ રોકટોક વગર ફરી શકતી હતી અને તેને પાકિસ્તાન દ્વારા વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવતી હતી. કોણ છે આ યુટ્યુબર અને કઈ રીતે આવી પાકિસ્તાની અધિકારીઓના સંપર્કમાં, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot, હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. હરિયાણાના હિસારથી જાસૂસીની શંકામાં ધરપકડ કરાયેલા યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાને પાકિસ્તાનમાં વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવતી હતી. પાકિસ્તાન દૂતાવાસના અધિકારી દાનિશ અને પાકિસ્તાની ગુપ્તચર અધિકારીઓ સાથે જ્યોતિના સંપર્કને કારણે આ બનતું હતું. જ્યાં તેને મન થતું ત્યાં તે જતી હતી. આ માટે તેમને પાકિસ્તાની પોલીસ તરફથી સુરક્ષા પણ મળી હતી. સામાન્ય રીતે જ્યારે કોઈ ભારતીય પાકિસ્તાન જાય છે ત્યારે પોલીસ સ્તરે તેના પર નજર રાખવામાં આવતી હોય છે. તે ફક્ત તે જ સ્થળોએ ફરી શકે છે જેનો ઉલ્લેખ વિઝામાં હોય છે. પરંતુ જ્યોતિ પાકિસ્તાનમાં હાઈ પ્રોફાઇલ પાર્ટીઓમાં પણ હાજરી આપતી હતી, જ્યાં તેની મુલાકાત પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓના ઉચ્ચ અધિકારીઓ સાથે થઈ હતી. હિસાર પોલીસ દ્વારા પૂછપરછ દરમિયાન તેણે આ વાતો કબૂલી લીધી છે. આ ઉપરાંત તે પાકિસ્તાન સિવાય બે વાર કાશ્મીરની પણ મુલાકાત લઈ ચૂકી છે. તેણે ગુપ્તચર એજન્સીઓના અધિકારી સાથે ઇન્ડોનેશિયાના બાલીની પણ મુલાકાત લીધી હતી. તે નેપાળ પણ ગઈ. જોકે આ બહાનું યુટ્યુબ માટે વિડીયો બનાવવાનું હતું, પણ જ્યોતિનો ખરો હેતુ ભારતીય ગુપ્તચર એજન્સીઓની માહિતી એકત્રિત કરીને પાકિસ્તાનને આપવાનો હતો. જ્યોતિ હિસારની ન્યૂ અગ્રેસેન કોલોનીમાં રહેતી હતી, જ્યાં તેમનું નાનું એવું ઘર છે, જેમાં ત્રણ નાના રૂમ બનાવવામાં આવ્યા છે. જ્યોતિના પિતા કાર્પેન્ટર છે, પરંતુ તેમની કમાણી બહુ ખાસ નથી. ઘરનો ખર્ચ કાકાના પેન્શનથી ચાલતો હતો. જ્યોતિ તેના માતા પિતાનું એકમાત્ર સંતાન છે. વીસ વર્ષ પહેલા તેના માતા પિતાના છૂટાછેડા થયા હતા. તે આ જીવનથી કંટાળી ગઈ હતી, તેથી તેણે આ વૈભવી જીવન જીવવાનું નક્કી કર્યું. Jyoti Malhotra પાકિસ્તાનીઓના સંપર્કમાં કેવી રીતે આવી તેની જો તમને વાત કરું તો વિઝા લેવા માટે પાકિસ્તાની દૂતાવાસ ગઈ હતી. પોલીસને આપેલા નિવેદનમાંથી જ્યોતિ મલ્હોત્રાએ જણાવ્યું હતું કે તેણે ટ્રાવેલ વિથ જો નામની એક યુટ્યુબ ચેનલનું એકાઉન્ટ બનાવ્યું હતું. તે પાકિસ્તાનને એક્સપ્લોર કરવા માંગતી હતી. આ માટે તે વિઝા લેવા માટે નવી દિલ્હી ખાતે પાકિસ્તાનના દૂતાવાસમાં ગઈ હતી. પાકિસ્તાનના દૂતાવાસમાં દાનિશને મળી, નંબરોની આપલે થઈ. જ્યોતિએ પોલીસને જણાવ્યું કે તે પાકિસ્તાની દૂતાવાસના અધિકારી એહસાન ઉર રહીમ ઉર્ફે દાનિશને દૂતાવાસમાં મળી હતી. પહેલી મુલાકાતમાં દાનિશ સાથે ઘણો મૈત્રીપૂર્ણ લાગ્યો. તેણે વિઝા અપડેટ માટે દાનિશનો નંબર લીધો. ત્યાંથી પાછા ફર્યા પછી તેણે વિઝાના બહાને દાનિશ સાથે ફોન પર વાતચીત કરવાનું શરૂ કર્યું.
પહેલી વાર જ્યારે તે દસ દિવસના વિઝા પર ગઈ ત્યારે દાનિશે વ્યવસ્થા કરી આપી. બે હજાર ત્રેવીસમાં તેણે પાકિસ્તાનના દસ દિવસના વિઝા મળ્યા. દાનિશે તેને પાકિસ્તાનમાં અલી આહવાનને મળવાનું કહ્યું. અલી આહવાને તેના પ્રવાસ અને રહેવાની વ્યવસ્થા કરી. અલીએ તેને પાકિસ્તાની ગુપ્તચર એજન્સીના અધિકારીઓ સાથે પરિચય કરાવી આપ્યો. જ્યોતિ આ વર્ષે ત્રેવીસ માર્ચે પાકિસ્તાનના દૂતાવાસ ગઈ હતી, જ્યાં તેમણે ઇફતાર પાર્ટીમાં પણ ભાગ લીધો હતો. તેણે તેનો વિડીયો પણ પોતાની ચેનલ પર અપલોડ કર્યો હતો. જ્યારે તે દૂતાવાસ પહોંચી ત્યારે દાનિશે ખૂબ જ મૈત્રીપૂર્ણ રીતે તેનું સ્વાગત કર્યું અને બંને એકબીજા સાથે એવી રીતે વાતચીત કરતા જોવા મળ્યા જાણે તેઓ એકબીજાને ખૂબ નજીકથી ઓળખતા હોય. દાનિશે તેની પત્ની સાથે પણ તેનો પરિચય કરાવ્યો હતો. આ ઉપરાંત તેમણે ત્યાં હાજર અધિકારીઓ સાથે વાત પણ કરાવી. આ ઇફતાર પાર્ટીમાં જ્યોતિ ચીનના કેટલાક અધિકારીઓને પણ મળી હતી. તે સમગ્ર વિડીયો સમગ્ર પાકિસ્તાની દૂતાવાસમાં કરવામાં આવેલી વ્યવસ્થાની પ્રશંસા પણ કરવામાં આવી છે. તેણે દાનિશની પત્નીને હરિયાણાના હિસારમાં પોતાના ઘરે આવવાનું આમંત્રણ પણ આપ્યું હતું. અત્યાર સુધી જ્યોતિએ Pakistan સિવાય ચીન, નેપાળ, થાઈલેન્ડ, ભૂટાન અને ઇન્ડોનેશિયા સહિતના ઘણા દેશોની મુલાકાત લીધી હતી. તે હંમેશા ફ્લાઇટમાં ફર્સ્ટ ક્લાસમાં મુસાફરી કરતી. તે ગમે તે દેશમાં પહોંચે ત્યાં તે મોંઘી હોટલમાં રોકાતી, મોંઘા રેસ્ટોરન્ટમાં જમતી અને મોંઘા જ્વેલરી શોપમાં જતી હતી. હિસાર પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર જો આપને વાત કરું તો જ્યોતિ બે હજાર ચોવીસમાં Pakistan પછી તરત જ ચીનની મુલાકાતે ગઈ ત્યારે સુરક્ષા એજન્સીઓના રડાર પર આવી ગઈ. જ્યોતિએ એપ્રિલ બે હજાર ચોવીસમાં લગભગ બાર દિવસ માટે પાકિસ્તાનનો પ્રવાસ કર્યો હતો. આ પછી તે જૂનમાં તરત જ ચીન ગઈ હતી. ચીનમાં તેણે લક્ઝરી કારમાં જ્વેલરી શોપ સહિત ઘણી બધી જગ્યાએ પ્રવાસ કર્યો. આનાથી ભારતીય સુરક્ષા એજન્સીઓના તેના હેતુઓ અને ખર્ચ અંગે શંકાઓ ઊભી થઈ, જે બાદ તેના પર નજર રાખવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ભારત પરત ફર્યા પછી તેણે પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓ માટે કામ કરવાનું શરૂ કર્યું. તેણે વોટ્સઅપ, સ્નેપચેટ, ટેલિગ્રામ અને અન્ય માધ્યમો દ્વારા ગુપ્ત માહિતી મોકલવાનું શરૂ કર્યું. જો કે તેણે પાકિસ્તાનને કઈ માહિતી આપી છે તે હજી સુધી જાહેર કરવામાં નથી આવ્યું. નમસ્કાર.